તોગડિયા છે, હું સેક્રેટરી છું Rajkot રેવન્યુ બાર એસોસિએશનમાં. અમારા એડવોકેટ મિત્રો છે એ ગેજેટના કામ કરતા હોય છે, જ્યાં પબ્લિકને ઘણી વખત ગેજેટના બાર ગામના હોય તો એ બધા ગેજેટ છે અહીંના એડવોકેટ રાજકોટના લોકોને રાજકોટના એડવોકેટને આપતા હોય છે અને રાજકોટના એડવોકેટ ગેજેટ ઓફિસે આવતા હોય છે. તો અત્યારે અમારા જે વકીલો દ્વારા અલગ અલગ પ્રકારના જે પ્રશ્નો ઉપસ્થિત થયા છે એના અનુસંધાને આજે આવ્યા છીએ. મોટો પ્રશ્ન અત્યારે એવો છે કે ગેજેટની અંદર અત્યારે કોઈ પણ ડાયવોર્સ થયો હોય તો એની અંદર ડિક્રી માગે છે, એટલે કે કોર્ટનું હુકમનામું માગે છે. ખરેખર એ જે પરિપત્રને આધારે બે હજાર ચોવીસનો એક પરિપત્ર છે એના આધારે અમને ડિક્રીનો આધાર માગે છે. તો ખરેખર એવું છે કે એની અંદર બી એ છે એ માત્ર નોટરીને અનુસંધાને પરિપત્ર કરેલો છે, પણ ગેજેટ ઓફિસની અંદર એવું છે કે એ ફરજિયાત એમ જ કહે છે કે તમે છૂટાછેડાનું કોર્ટનો હુકમ લઈ આવો. પણ ખરેખર બે તમે એવું વિચારો કે જે માણસના બે હજાર ચોવીસ પહેલાંના છૂટાછેડા થયા હોય એની અંદર તો સામાન્ય રીતે નોટરીથી થયા હોય છે અને કુટુંબની એક પરંપરા હોય એ મુજબ છૂટાછેડા થયા હોય, તો એ એવો આધાર માગીને ગેજેટની અંદર પ્રસિદ્ધિ ન કરવી વ્યાજબી લાગતું નથી. બીજા નંબરની અંદર ગેજેટની અંદર પ્રસિદ્ધિમાં એ લોકો એમ કહે છે કે આવા છૂટાછેડાના કેસમાં અમારી જવાબદારી નથી. જો તમારી જવાબદારી જ ન હોય તો તમારે પ્રસિદ્ધિ કરવામાં શું વાંધો છે? એટલે મોટો એક મુદ્દો એવો છે કે એંસી ટકા અત્યારે જે પ્રશ્નો છે એ ડિક્રીનો છે કે ચુકાદાના આધારે આ લોકો ગેજેટ પ્રસિદ્ધ નથી કરતા. પચીસો રૂપિયા લઈ લે છે પણ પછી પ્રસિદ્ધિ નથી કરતા અને એ ક્વેરી છે એ ત્રણ ત્રણ ચાર ચાર મહિને આપે છે. બીજો નંબરનો મુદ્દો છે કે એક ઓનલાઈન એક પદ્ધતિ કરી છે ગેજેટની અંદર. તો ઓનલાઈન પદ્ધતિની અંદર હાલની અંદર ત્રણ દિવસનો નિયમ છે કે ત્રણ દિવસની અંદર ગેજેટ પ્રસિદ્ધ થઈ જાય. અત્યારે એવું બને છે કે ત્રણ ત્રણ ચાર ચાર મહિનાથી પૈસા પચીસો રૂપિયા આપેલા હોવા છતાં ચાર ચાર મહિનાથી પ્રસિદ્ધ થતું નથી અને ચાર મહિના પછી પરત મોકલે છે, એટલે બધાને પચીસો રૂપિયા જાતા કરે. એટલે અત્યારે આ મુદ્દો છે એ સામાન્ય માણસને સ્પર્શતો વધારે મુદ્દો છે.
ખાસ કરીને તમારી માંગણી શું છે, રજૂઆત શું છે?
અમારી માંગણી એવી છે કે બે હજાર ચોવીસ પહેલાંના જે કેસ હોય એની અંદર ડિક્રી માગવો ન જોઈએ. બીજા નંબરની અંદર જે કંઈ ક્વેરી આપવી હોય એક સિંગલ વિન્ડોની અંદર જ ક્વેરી આપી દેવી જોઈએ. જ્યારે અરજી આપવા આવે ત્યારે ચેક કરીને અરજીનો અરજીને એમાં એની અંદર જે કંઈ હોય પ્રશ્નો એ ત્યારે જ ક્વેરી એની અંદર કહી દેવા જોઈએ. એવું અત્યારે એવું હોય ત્રણ ચાર મહિના પછી ક્વેરી આપે તો થાય એવું કે જેને અર્જન્ટ કહીને જરૂરિયાત હોય, પાસપોર્ટમાં જરૂરિયાત હોય, છોકરાઓના અત્યારે એવું છે કે સ્કૂલની અંદર એડમિશનની અંદર પ્રશ્ન હોય, વિદેશની અંદર જવામાં એમાંય પ્રશ્નો હોય, તો એ ત્રણ ચાર મહિના પછી ક્વેરી આપે ને પછી ગેજેટની અંદર સુધારા માટે પરત અહીંયા આવે તો એક એક જ ગેજેટમાં સુધારા માટે માણસને એક એક વર્ષ વ્યા જાય. એટલે સામાન્ય માણસને સ્પર્ધતો વધારે મુદ્દો છે. એટલે રેવન્યુ બાર એસોસિએશન આજે અમે રજૂઆત કરવા માટે આવ્યા છીએ. બીજા નંબરમાં એક હજી તમને કહી દઉં, અહીંયા એટમોસ્ફિયર છે એ કોઈ ફ્રેન્ડલી એટમોસ્ફિયર નથી સરકારી. તો કોઈને મળવાનું કહેશો તો મળવાની ના પાડે છે. અહીંયા મેનેજર સાહેબ એ મળતા નથી, એમ કહેશે કે ભાઈ અમે અત્યારે કોઈને કાંઈ પ્રશ્ન હોય અને મળવું હોય તો મળવાનું છે નહીં. બીજા નંબરમાં બારી પાસે જે અમુક સ્ટાફ સ્ટાફ છે તેનું વતરણ વર્તન પણ ઉદ- એક ઉદ્ધતાભર્યું વર્તન છે. એટલે અમે એ પણ કહેવા આવ્યા, રજૂઆત કરવા આવ્યા છે કે અહીંયા જે હોય પબ્લિક એટમોસ્ફિયર બનવું જોઈએ. લોકો પચીસો રૂપિયા આપે છે અને પચીસો રૂપિયા જ્યારે આપતા હોય ત્યારે એની સારે સારે સારું વર્તન હોવું જોઈએ, પાણીની વ્યવસ્થા હોવી જોઈએ, બેસવાની વ્યવસ્થા હોવી જોઈએ, પૂરી સુવિધા હોવી જોઈએ. અત્યારે કલેક્ટરની અંદર જનસેવા જે કેન્દ્ર ને કરીને એર એર કન્ડિશનની અંદર એટમોસ્ફિયર આપતા હોય તો અહીંયા પણ એ ટાઈપનું વાતાવરણ ઊભું કરવું જોઈએ, કારણ કે બહારગામથી લોકો એટલા આવે છે અને આ માત્ર સૌરાષ્ટ્રની Gujarat ની અંદર, માત્ર Rajkot ની અંદર જ આ આપણે નામ ચેન્જ છે એ પ્રકારનું કામ અહીંયા જ થાય છે. એટલે આખા Gujarat ના લોકો અહીંયા આવતા હોય છે ત્યારે આ પ્રકારનું અપેક્ષા અમારી વધારે છે વકીલોની.